से स्वागत है। और एक महात्मा जी पधारे हुए हैं हलवद से, और लकी राज सिंह पधारे हुए हैं एमपी से, तो वे भी पधारे और अपना स्थान ग्रहण करें। और हमारे शास्त्री जी पधार चुके हैं हमारे बीच में। शास्त्री जी कृपया स्टेज पे पधारे, अपना स्थान ग्रहण करें। और भीख सिंह व गवरदास, इन सभी से मेरा निवेदन रहेगा कि मंच का पूरा ध्यान रखा है।
विद्या दनाति विनयम विनयादाति पादताम पादताम धनम आपनोति धनम तत्सुखमः। bakhasar नगरी में पधारे हुए समस्त सरदारूगण, समस्त मेहमानगण, आप सभी का हरिहर महादेव मर्दे आपका स्वागत एवं हार्दिक स्वागत एवं अभिनंदन करता है। जो भी महानुभाव बाहर खड़े हैं वो आकर के अपना अपना नियत स्थान ग्रहण कर लेवे। जो भी महानुभाव साइड में खड़े हैं वो भी आकर के अपना अपना स्थान ग्रहण कर लेवे। आज के सुप्रसिद्ध कलाकार श्री गोपाल भाई साधु जी आप सभी के साथ में रूबरू होंगे और गणपति वंदना के साथ में इस कार्यक्रम का आगाज शुरू हो रहा है। आप सभी इनकी शुद्ध वाणी से आप लाभान्वित होंगे। कृपया करके अपना अपना स्थान ग्रहण कर लेवे। हरि सिंह जी राठौड़ कृपया करके मंच के ऊपर पधारें।
जो महानुभाव बाहर खड़े हैं कृपया करके मंच की शोभा बढ़ाएं और आप आकर के अपना स्थान ग्रहण कर लेवे। जो भी मैदान परिसर से बाहर खड़े हैं गेट पर, वो भी आकर के अपना स्थान ग्रहण कर लेवे।
Hello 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 hello. જે દૂર દૂર મિત્રો ઊભા છે એમને તમામને વિનંતી કે આ અહીંયા આવે અને પોતાનું સ્થાન ગ્રહણ કરે, એટલે આજનો કાર્યક્રમ આપણે આગળ ચલાવીએ, ચાલુ કરીએ. જે દૂર દૂર ઊભા છે એ તમામ મારા મિત્રોને, મારા ભાઈઓને વિનંતી છે કે આગળ ઘણી બધી જગ્યા છે, પોતપોતાનું અહીંયા આવી સ્થાન ગ્રહણ કરે, એટલે આજના કાર્યક્રમને આપણે આગળ ચાલુ કરીએ.
हेलो, सॉरी, मनसुख लाल जी महाराज, मनसुख लाल किम जी जी लाफा महाराज कृपया स्टेज पे पधारे। जो मंदिर के पुजारी है, बीस पच्चीस साल से वही पूजा करते हैं, अभी भी वही पूजा कर रहे हैं। तो गुरु मंचा गुरु से मेरा निवेदन रहेगा कि कृपया स्टेज पे पधारे शीघ्र आती शीघ्र। गुरु मंचा गुरु बाप जी हळवद से पधारे हुए हैं हमारे बीच, हनुमान जी मंदिर के सेवक हैं और अच्छे संत हैं जो हमारे बीच पधारे हुए गुजरात हलवद से।
bakhasar के सरपंच श्री भंवरलाल जी बावणिया मंच पर पधारे।
તો મારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાય નમે. દિગપાળ દિવંગર આઠ હી ડુંગર સાત હી સાયર તેણ સમે. નવનાથ અને નર ચોહઠ નારીએ હાથ પ્રવેશીએ તે હરી. રવરાય રવે જીએ જગ પ્રવેશીએ વકળ વેસીએ ઈશ્વરી. માડી વકળ વેસીએ ઈશ્વરી. આજરોજ bakhasar ગામના આંગણે શ્રી હરિહર મહાદેવના ખોળાની માલિપા જ્યારે આનંદ કરવા માટે થઈને જ્યારે મળ્યા હોય ત્યારે આજ આનંદ, આજ ઉછરંગ અને આજ સલુણો ને સખી તુહાણી ગોઠ મેં આજ કંચન વિરિહાવે. શું કામ? ભગવાન મહાદેવના ખોળાની માલિપા, ભગવાન કનૈયાની ખોળાની માલિપા નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદમ સ્વરૂપમ નચમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ જેદી આકાશ આકાશ વાસમ ભજેહમ ભજે મૂલ નિશુલ નિશુલ પાણી ભજેહમ ભવાની પતિત પાવ ગંગન કલ્યાણદીત કલ્યાણકારી. એવા ભગવાન શિવના ગુણગાન ગાવા માટે થઈ, ભગવાન ભોળાનાથના ગુણગાન ગાવા માટે થઈ અને સમગ્ર bakhasar ગામ વતી હું ભાવભર્યું સ્વાગત કરું છું. તમામે તમામ મહેમાનો અહીંયા દૂર દૂરથી છેક કચ્છ સુધી થી અહીંયા મહેમાનો જ્યારે પધાર્યા હોય, ખરેખર ધન્યવાદ આપું છું bakhasar ગામને કે આવું રૂડું આયોજન કરી અને આ ધરતીને દીપાવી છે. ત્યારે આમ તો ઘણી બધી વાતો, ઘણા બધા પ્રસંગો આગળ જતા જેમ જેમ સમય મળે એમ આપણે વાતો કરવી છે. અને આજના કાર્યક્રમની માલિપા એવા ગુજરાતની માલિપા, સમગ્ર ગુજરાતની માલિપા જેનું નામ ગુજર્યું છે ખૂણે ખૂણે, એવા ગોપાલભાઈ સાધુ અત્રે ઉપસ્થિત છે. એમને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણને આનંદ કરવા માટે થઈ અને અહીં આવ્યા છે અને આપના સુધી ખૂબ સુંદર અવાજ પહોંચાડી રહ્યો છે અમારું અર્જુન સાઉન્ડ, એમને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. સાથે અમારા તબલાની માથે રંગત આપે છે ભાઈ ગોપાલભાઈના ભાઈ ગોવિંદભાઈ, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. સાથે ઉસ્તાદ દિલીપભાઈને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. અને બેન્જોની માથે રંગત આપે છે અમારા સંજયભાઈ, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. અને મંજીરાના બે માણેગર દિવાનભાઈ અને જયેશભાઈ, બે ભાઈઓને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. અને એવો મારો ભૂમિ સ્ટુડિયો જે આપને લાઈવમાં અમને કંડારી રહ્યો છે, એને પણ એકવાર તાળીઓના ગડગડાટથી વધાવી આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવશું. અને મંચ ઉપર બિરાજમાન તમામ મહેમાનોનું હું શાબ્દિક સ્વાગત કરું છું, મારા શબ્દરૂપી પુષ્પોથી સ્વાગત કરું છું. જેમ વાત કરીએ એમ નામ લેવા જાવીએ તો આખી રાત ટૂંકી પડી જાય, એટલા અહીંયા મારા ભાઈબંધો મિત્રો બેઠા છે. એટલે પથારી કરતા કરતા રાત પડી જાય હું ક્યારે, એટલે આજના કાર્યક્રમને આપણે આગળ ચાલુ કરવો છે. એટલે શક્તિ વંદના કરી બે ચાર દુહા બોલી અને આજના કાર્યક્રમમાં જે કંઈ રૂપિયા આવશે, જે કંઈ સંપત્તિ આવશે, એ તમામ રૂપિયા છે એ મૂકી અને તમામ કલાકારો નીકળી જવાના છે. કોઈ કલાકાર એક પણ રૂપિયો લઈ અને જવાનો નથી. એટલે તમને આનંદ આવે, મજા આવે તો કાઉન્ટર ઉપર છૂટા પૈસાની વ્યવસ્થા કરેલી છે, એટલે જ્યાં જ્યાં આનંદ આવે, જ્યાં જ્યાં મજા આવે ત્યાં વરસતા રહેજો. બાકી તો મદારી મોરલી વગાડી વગાડીને તૂટી જાય, કાકીડા કોઈ દી કરંડિયામાં ન આવે. ઈલમથી આવે નહીં ઓલા કરંડીએ કાકીડા, પણ જસમાવડે જાડા ઓલા ફણીધર રીજે માનડા. આ ડાયરાને કેવું ન પડે ઘોળ કરવાનું. શું કામ? આ ગામ એવું તેવું નથી, આ તો બળવંતસિંહ બાકાહરનો ગામ છે ભલામણ. આને ટકોરે ન કરવાની હોય, આને ખબર જ હોય કે આ ધર્મના કાર્યમાં આમ વાપરવાના હોય ભલામણા. એટલે એ જ્યારે સમગ્ર બળવંતસિંહ બાપુના પરિવારને હું ખરેખર ધન્યવાદ આપું છું તથા પધારેલા તમામ સંતો મહંતો અને દૂર દૂરથી પધારેલા મહેમાનો મારા શબ્દરૂપી સ્વાગત કરી આજના કાર્યક્રમને આપણે આગળ ધપાવો છે. અને અહીંયા દહની નોટનો ઘોળ કરશો તો દહની નોટની પાછળ ભગવાન હરિહર મહાદેવ છે. એ દહની નોટની પાછળ અઢળક મીંડા લગાવી અને બાર મહિનાની માલિપા આપને પાછા આપી દે. અને જો બાર મહિનાની માલિપા પાછા ન આપે ને તો Siddhraj Gamot ગાવાનો ને બોલવાનો ધંધો બંધ કરી દે. એટલો મને આ ભગવાન શિવ ઉપર ભરોસો છે, એટલો મને આ સમાધિ માથે ભરોસો છે. એટલે આપને આનંદ આવે, આપને મજા આવે, વરહતા રહેજો. એટલે तो उठी अमर में कस कमर में तू समर में चारणी। उठी अमर में कस कमर में तू समर में चारणी। देता डमर में खड़ग कर में रणनगर में धारणी। होते हमर में नहीं कर में तेवर में तड़खड़े। सोनल समाडा व्योम बाटा खपर गाडा खड़खड़े माड़ी खपर गाडा खड़खड़े खड़खड़े। हरिचंद्र રાજાએ જુઓ સદકારણે સંકટ સયા રાણી કુંવર વેચા છતાયા કે યહુડા નવજર્યા. અમદેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં બાઈ, અમર છે ઇતિહાસમાં બાઈ, અમર છે ઇતિહાસમાં બાઈ, અમર છે ઇતિહાસમાં. યો બાપ યો. કુળભૂષણ રામનું ગાદી તણું મૂર્ત હશે. અજ્ઞા પિતાની પાળવા તે વિકટ વનમાં જઈ વસે.
અમદેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં બાઈ, અમર છે ઇતિહાસમાં બાઈ, અમર છે ઇતિહાસમાં. મજબૂત રાખો મનને, મારું હૈયું રહે નહીં હાથમાં. જદી એ હતી સગળું હતું, હવે સુખ તેની સાથમાં. મજબૂત થઈ જીવવું રહ્યું ને નિંદરુન આવતી આવતી. પાદર ગુમાવેલ પોર આ મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી.
कच्छ से पधारे हुए जिला प्रमुख श्री
જો બાપ જીઓ, જો બાપ જીઓ.
कच्छ जिला उप प्रमुख वजरा सिंह का bakhasar की धरती में स्वागत है।
हेलो, कच्छ जिला के जिला प्रमुख जनक सिंह जी का bakhasar की धरती पे स्वागत एवं अभिनंदन है।
જીણ પેટ તારી દિવ્ય કાયન જોગ માયા અવતરી, તપતી સકળ પરિતાપ તે પગ જગત હવ નમતી હતી. ખમકાર કરતી ખોડલી ના પથર ગુણ ગાતારિયા, અણમોલ આ અમતણ મારી દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા, મારી દિવસ ક્યાં જાતા રહ્યા. હા ઉસ્તાદ, હા ઉજળાય વાળી સદુય બાપલ બૂટ બલ્લાળ બેચરા બેચરા ચોરાડ કુળમાં દેવ જાપલ કાન સાવજ કર ધરા. સુણ સાદ યાવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ આ અમતના મણ દિવસ ક્યાં જાતા રહ્યા, મણ દિવસ ક્યાં જાતા રહ્યા. હા, વૈશાખ માસે અંબ પાકન કંથ લાવે કેરિયો, વૈશાખ માસે અંબ પાકન કંથ લાવે કેરિયો, કામિની ગોળે નરની ચોળે સુગંધ થાતી શેરિયો, ભાઈ સુગંધ થાતી શેરિયો. પાસે બેસીને પીરસતી મને ખંતતી ખવડાવતી. આ વિઠ્ઠલદાસ અમદેશની એ આર રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં. ખરેખર ઘણા બધા દુહા હોય, ઘણા છંદ હોય, છપાખરા હોય, છપઈ હોય, પણ સમયની મર્યાદામાં રહી અને જ્યારે બોલવું છે ત્યારે શું કામ ગમે એવી રૂપાળી નદી હોય, ડુંગરથી ચડતી ઘાટ ઉતરતી પડતી પડતી આખડતી આવે ઉછળતી જરાને ડરતી હરતી ફરતી મજ્જરતી ચિલ્લારા કરતી ડગલા ભરતી જાય ગરજતી જોરાળી, ગોપાલભાઈ, ગમે એવી નદી હોય ને એ કાંઠામાં હોય ને ત્યાં સુધી રૂડી લાગે, કાંઠો છોડી દે એટલે સમુદ્રમાં પરિવર્તન થઈ જાય, રૂડી ન લાગે. એમ તમામ કલાકારોને પોતાના કાંઠામાં રહી અને બોલવાનું છે. ત્યારે વધારે સમય ન લેતા ખરેખર બોલતા આનંદ થાય, હરખ થાય છે. આમ તો ગોવિંદભાઈ અમારા મિત્ર, એમનો ખાસ ભાવ હોય, એમનો ખાસ આમંત્રણ હોય, બીજા અમારા રતનસિંહ બાપુનો ભાવ હોય અને બીજા બધા ગ્રામજનોનો જ્યારે ભાવ હોય ત્યારે બધા કલાકારો આજે જ્યારે મળ્યા છીએ ત્યારે એકથી એક ચડિયાતા કલાકારો અને એકથી એક ચડિયાતા કલાકારો છે, એટલે આપણે બધાને આનંદ કરાવશે. હવારો હવાર આજનો કાર્યક્રમ આપણો ચાલવાનો છે. કારણ કે ગોપાલભાઈ મને કહેતા હતા કે અમારા ગોવિંદભાઈ કહેતા હતા કે સિદ્ધરાજભાઈ, અમે તો ગાડીમાં દાંતણ અને પાણી લઈને આવ્યા છીએ, જ્યાં સુધી સામેવાળોની તૈયારી હોય ત્યાં સુધી અમારી તૈયારી છે. એટલે આપણો કાર્યક્રમ હવારો હવાર આજ ચાલવાનો છે, હવારો હવાર મોજ કરવાની છે. એટલે આપને આનંદ આવે, આપને મજા આવે. એમ જેમ મેં પહેલા કીધું વરસતા રહેજો અને વધારે આપનો સમય ન લેતા, વધારે પ્રસંગો તરફ જતા આપે એક એવા કલાકારને રજૂ કરવા જઈ રહ્યો છું કે જેની આપ આતુરતાથી રાહ જોઈ અને કેરુના બેઠા છો, એવા કલાકારને આપની સમક્ષ રજૂ કરવા છે. પણ એ પહેલા અહીંયા જમનાબાઈની પણ સમાધિ છે. ગોવિંદભાઈ, અહીંયા આગળ તમે જાઓ ને એટલે જમનાબાઈની પણ સમાધિ છે. અહીંયાથી કચ્છમાંથી પણ એમનો પરિવાર પણ અહીંયા આવ્યો છે, એટલે ખરેખર ધન્યવાદ છે એમના પરિવારને. એટલે.
हमारे बीच में हरजीराम अजाराम जी देवासी हाथला पधारे हैं, उनसे निवेदन रहेगा कि आप भी मंच पर पधारें।